આપણે સાત ઘોડાના જે ફોટા બધા લગાવતા હોય છે એનું શું કારણ હોય છે અને કઈ આમ લગાવવા હોય તો કઈ દિશામાં લગાવવા અને કયા કલરના લગાવવા જોઈએ?
પહેલી વાત તો એ છે કે નખ ન ખાવા જોઈએ. સાત ઘોડાના જે ફોટા આપણે લગાવીએ છીએ ને, એક પણ પ્રાણીનો ફોટો લગાડાય જ નહીં. ફોટા હંમેશા એવા લગાડો કે જે ફોટા તમને ખુશી આપે. સાત ઘોડાના ફોટાની પાછળનું કોઈક ને કોઈક સબકોન્શિયસ માઇન્ડની અંદર એક વાત આપણી પાસે એ હશે કે ઘોડા લગાડવાથી આપણી પ્રોગ્રેસ થાય. પણ હવે લગાડવા જ છે તો ઘરની બહાર ઘોડા જતા હોય એવી રીતે લગાડજો. એવી જ રીતે કાચબો મૂકીએ છીએ આપણે, ટોર્ટોઇઝ. કાચબો ઘણા લોકો મૂકે છે, પણ કાચબો, પાણીનો કાચબો ક્યારે પણ પ્રગતિ કરતો નથી. પાણીનો કાચબો ક્યારે પણ પ્રગતિ કરતો નથી. એટલે આપણા ઘરની અંદર કોઈ પણ પ્લેટની અંદર પાણી મૂકીને કાચબો મૂકવો નહીં. કાચબો એવી રીતે મૂકો કે કાચબાનું મોઢું મેઇન ડોર તરફ જતું હોય એવો કાચબો મૂકવાથી તમારા ઘરમાં પ્રોગ્રેસ થાય છે. જીવતો કાચબો રખાય નહીં. જય.